જય માતાજી મિત્રો, કેમ છો? આજે આપણે આ સુરત પહોંચી ગયા છે અને મણીના પાર્કિંગમાં આપણી ગાડી પડી છે, નવી લેવા જવાની છે. હું અને મારા ભાઈ બે આવ્યા છે એ ગાડી લેવા.
જય માતાજી.
હવે અહીંયા આપણી ગાડી પડી છે મણીના પાર્કિંગમાં. દેહમાં ગયા ત્યાં મૂકીને ગયા હતા, દેહમાં ગયા ત્યાં મૂકીને ગયા હતા ગાડી. અહીંયા નવી છે એટલે મૂકવી તો પડે. આ જૂની મારા પપ્પાની ગાડી લઈને આવ્યા છે એ લેવા. મારા પપ્પાની ગાડી છે. હમણાં આમાં ઓઇલ બદલાવાનું છે, સાયલેન્સરમાં થોડોક અવાજ આવે છે એ હરખો કરાવવાનો છે. અને નવી ગાડી અહીંયા પડી છે. કેમ છે મિશ્રાજી? જય સિયારામ. હા, રામાપીરના દર્શન કરતા જઈએ પહેલા. જય રામાપીર. હા, રામાપીરની જે ફ્રેમ છે ને એ આખી ચાંદીની છે. તો આ આખી ફ્રેમ ચાંદીની છે. આ મણીનું કારખાનું છે. આ મારા ભાઈ અને મારા પપ્પાને બધા કામે બે. આખી ફ્રેમ ચાંદીની છે રામાપીરની. અને આપણી ગાડી અહીંયા નીચે પાર્કિંગમાં પડી છે. જાય હવે, અઠવાડિયા ઉપર થઈ ગયું અહીંયા પડી, એને લાઈટ કરવી જોઈએ. હા, અહીંયા પડી જોઈ આપણી ગાડી. ગાડી અઠવાડિયા પહેલા મૂકી ગયા હતા, આમ નમ છે હજી. હું જો હે ચાવી નાખીને શરૂ કરી નાખી. હવા બવા ચેક કરી લઈએ છે ને પાછી. હવા બવા તો રેડી છે. આગળના ટાયરમાં ચેક કરી લઈએ. તો પહોંચી ગયા છે ગાયત્રીમાં ને આ છે આપણી નવી ગાડી જે પૂનમે જોડાવી હતી. આ છે આપણી ગાડી. અને હું ને મારા ભાઈ બે આવ્યા છે. આ ગાડીમાં ઓઇલ બદલાવવાનું છે અને દુકાનવાળો કઈ છે નહીં ખુલ્લો. હવે જોઈએ છે, આમનો આટા મારીએ ઘડીક. અને આ છે આપણી ગાડી.